Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
શ્રી પંચાલ સમાજ માલપુર ગોળ સમાજનો છવ્વીસમો સમૂહલગ્નોત્સવ મહિયાપુર મુકામે યોજાયો. છવ્વીસમી જાન્યુઆરીએ મહેશ્વર મંદિર ચોકમાં પ્રમુખ રસિકભાઈ નાનાભાઈ પંચાલના અધ્યક્ષસ્થાને માલપુર ગોળ પંચાલ સમાજનો સમૂહલગ્નોત્સવ રાષ્ટ્રગાન સાથે શરૂ થયો હતો. આ સમૂહલગ્નમાં છ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સૌ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આ પ્રસંગે સમાજના વયોવૃદ્ધ વડીલો તેમજ આમંત્રિત મહેમાનોનું શાલ અને ફૂલહાર અર્પણ કરી સન્માન પણ કરવામાં આવ્યું હતું. દાતાશ્રી દ્વારા સાઠ જેટલી વસ્તુઓને કન્યાદાન પણ કર્યું હતું. માલપુરથી અલ્પેશ ભાટિયા સાથે સત્યવિચાર ન્યૂઝ.